બ્રેક બાદ આપનું સ્વાગત છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે Rajkot થી, જ્યાં Rajkot માં લાડાણી બિલ્ડરને ત્યાં IT વિભાગે દરોડા પાડ્યા હતા. તેમની તપાસમાં મોટો ખુલાસો થયો છે. લાડાણી ગ્રુપે વ્યવહારમાં દસ્તાવેજ છુપાવવા માટે સ્લમ વિસ્તારમાં ભાડેથી એક ઓરડી રાખી હતી. આવકવેરા વિભાગે તપાસ દરમિયાન પોલીસની મદદથી મહત્વના સીસીટીવી ફૂટેજ પણ લેતા આ સમગ્ર હકીકત સામે આવી. લાડાણી ગ્રુપના વિશ્વાસુ કર્મચારી પીજીવીસીએલ ઓફિસની પાછળ આવેલા સ્લમ વિસ્તારમાં વારંવાર જતા હતા. સીસીટીવીના આધારે તપાસ કરતા ઓરડીમાંથી લેપટોપ, દસ્તાવેજો મળીને 500 કરોડના વ્યવહારો મળી આવ્યા છે. લાડાણી ગ્રુપના કર્મચારી ઠેલા ભરીને ફાઇલ લઈને જતા હોય તેવા સીસીટીવી સામે આવ્યા હતા. તો આપને જણાવી દઈએ, લાડાણી બિલ્ડરને ત્યાં IT વિભાગે સપાટો બોલાવ્યો હતો, દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં આ મોટી વિગતો, મોટો ખુલાસો થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ગૌરવ, લાડાણી ગ્રુપના ત્યાં IT વિભાગે દરોડા પાડ્યા હતા અને હવે એક બાદ એક ગેરકાયદેસર મિલકતની વાત હોય કે જે પણ મોટા ખુલાસા થઈ રહ્યા છે, ખૂબ મોટી વાત કહેવાય. કેવી રીતે આ ઓરડી સુધી પહોંચી IT વિભાગની આ ટીમો, કેવી રીતે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો?
નિધિ, જે રીતના Rajkot ના જે જાણીતા બિલ્ડર Ladani Group છે કે તેના પર આવકવેરા વિભાગના દરોડાની જે પ્રક્રિયા ચાલી રહી હતી તેની અંદર 500 કરોડના બિનહિસાબી વ્યવહારો છે તે મળી આવ્યા હતા અને આ વ્યવહારો છે તે તેમને જ્યારે આવકવેરા વિભાગની ટીમે જ્યારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા ત્યારે તેના કેટલાક કર્મચારીઓ છે કે તે આ જે તમામ વ્યવહારોના જે ડોક્યુમેન્ટ હતા તે લઈને ઓફિસની બહાર જતા હોય તે પ્રકારના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા હતા. હાલ અમે Rajkot ના યુનિવર્સિટી રોડ પર આવેલી પીજીવીસીએલ ઓફિસની પાછળનો જે વિસ્તાર છે કે જ્યાં સત્ય વિજય નામનું જે મકાન છે કે તેના અંદર લાડાણી ગ્રુપના જે લોકો છે કે તેમના દ્વારા આ ઓરડી છે તે ભાડે રાખવામાં આવી હતી અને આ ઓરડીની અંદર 500 કરોડથી વધુના જે વ્યવહારો, લેપટોપ હોય, ફાઇલ હોય, આ તમામ વસ્તુઓ છે તે રાખવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજ જ્યારે આવકવેરા વિભાગ દ્વારા ચેક કરવામાં આવ્યા ત્યારે આ ખુલાસો છે તે થયો હતો અને તેના આધારે જ આવકવેરા વિભાગની ટીમ છે કે તેઓ સાંજે 7:30 વાગ્યા આસપાસ આ વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં સ્થાનિક જે મકાનો છે કે તેમના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને ત્યાર પછી જાણવા મળ્યું હતું કે આ સત્ય વિજય મકાન છે કે તેની અંદર આ તમામ જે વ્યવહારો છે તે તેમના જે દસ્તાવેજો છે તે રાખવામાં આવ્યા છે. હાલ જે રીતના આવકવેરા વિભાગ છે કે તેમના દ્વારા આખી રાત સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ તમામ જે વ્યવહારો છે કે વ્યવહારોના લેપટોપ, દસ્તાવેજી ફાઇલો, તમામ જે વસ્તુઓ છે તે કબજે કરવામાં આવી છે અને આ મકાનની અંદરથી તમામ ડોક્યુમેન્ટ છે તે એકત્ર કરી અને ઇન્કમ ટેક્સના જે અધિકારીઓ છે કે તેઓ સાથે લઈ જાય અને તેમની તપાસ છે તે કરી રહ્યા છે. સીસીટીવી ફૂટેજ આધારે આ આખો મોટો એક ખુલાસો છે તે થયો છે. Ladani Group દ્વારા જે વ્યવહારોના જે દસ્તાવેજો છે તે છુપાવવામાં આવ્યું હોવાનો આ ખુલાસો થતાની સાથે જ જે બિલ્ડર લોબી છે કે તેમની અંદર એક ફફડાટ છે તે ફેલાઈ ચૂક્યો છે અને આવકવેરા વિભાગની જ્યારે ટીમ દરોડા કરવા માટે આવી રહી હતી એ દરમિયાન જ આગલે દિવસે જ આ વ્યવહારો છે તે દૂર કરી દેવામાં આવ્યા હતા. એટલે કે ક્યાંક ઇન્કમટેક્સ વિભાગ સાથેની પણ અધિકારીઓ સાથેની સાંઠગાંઠ હોય તેવી પૂરી શક્યતાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે. જોકે હાલ ઇન્કમટેક્સના જે અધિકારીઓ છે કે તેમના દ્વારા આ તમામ જે ફાઇલો છે કબજે કરવામાં આવી છે, લેપટોપ કબજે કરવામાં આવ્યા છે, 500 કરોડના જે બિનહિસાબી જે વ્યવહારો મળી આવ્યા છે તેને લઈને પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. હજુ તપાસના અંતે મોટા ખુલાસા થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આ મેગા સર્ચ ઓપરેશન બિલ્ડરો પર હાથ ધરવામાં આવ્યું તેને લઈને ક્યાંક બિલ્ડરોની અંદર પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. જી નીતિ.
જી બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો લાડાણી બિલ્ડરને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને તપાસમાં મોટો ખુલાસો થયો છે. 500 કરોડથી વધુના દસ્તાવેજો મળી આવ્યા છે, જેને એક અલગથી ઓરડીમાં છુપાવવામાં આવ્યા હતા. હવે આ મામલે શું કંઈ કાર્યવાહી થાય છે અને હજુ તપાસમાં શું કંઈ મોટું સામે આવે છે તે જોવાનું રહેશે.